મિત્રો, પાટણના રજવાડામાં કરણદેવ સોલંકીનું રાજ ચાલે છે અને ત્યારે સિદ્ધપુર પાટણ ચોકની વચ્ચે એક ઘટાદાર પીપળનું ઝાડ છે અને આ પીપળના ઝાડ નીચે રોજ રાત્રે એવી ત્રણ આત્માઓ ઊભી થાય છે કે રાત્રે આખું નગર ધ્રુજવા લાગે છે અને ટોડલે દીવા પ્રગટાવેલા હોય તે બુઝાઈ જાય છે અને અંધારામાં આ પીપળના થડ નીચે અલગ અલગ પ્રકારના ડરાવના અવાજો સંભળાવા લાગે છે. અને ત્યારે એક રાત્રે આ ગામના માણસો સૌ ભેગા થઈ અને આ પીપળના ઝાડ નીચે જાય છે, ત્યારે ત્યાં ડરાવના ચહેરાઓ જોઈ અને બધા માણસો ભાગી જાય છે અને બે માણસો તો ગભરાઈ અને ત્યાં જ મૃત્યુ પામે છે. અને ત્યારે ગામના માણસો બીજા દિવસે આ બંને માણસોની નનામી લઈ અને એ જ પીપળના ઝાડ પાસેથી નીકળ્યા ને ત્યાં તો આ નનામીના બંધ તૂટી ગયા અને એ પીપળના ઝાડ ઉપર આ નનામીઓ જતી રહી અને તેમનું ભોજન થઈ જાય છે. અને ત્યારે આ વાત ગામના માણસો ભેગા મળી અને પાટણના મહારાજ કરણદેવ સોલંકીને કરે છે. અને ત્યારે કરણ સોલંકી રાતવાસો કરવા આ ભૂતિયા ગામમાં આવે છે અને રાત્રે આખી રાત તેઓ એકલા જ આ આખા ગામમાં ફરે છે અને પેલા પીપળના ઝાડ નીચે પણ જાય છે, પણ એમને તો અહીંયા કોઈ ભૂતાવળ જેવું લાગ્યું નહીં. તેથી તેઓ બીજા દિવસે વહેલી સવારે આ ગામમાંથી ચાલ્યા જાય છે. પણ આ રાજા પ્રજાવત્સલ રાજા હતો, તેથી તેણે આ વાતને આમ જ જતી ના કરી અને બીજી રાત્રે તેના બે સિપાહીઓને આ પીપળના ઝાડ નીચે પહેરો ભરવા માટે મોકલી દીધા છે. અને ત્યારે ફરી અડધી રાત્રે ત્યાં ઘટના એવી બને છે કે એ સ્ત્રી પાછી આ બંને સિપાહીઓને ડરાવે છે અને ત્યારે આ બંને સિપાહી ગભરાઈ અને ત્યાં જ અડધી રાત્રે મૃત્યુ પામે છે. અને આમ પછી સવાર થઈ ત્યારે ગામમાં ખબર પડે છે, તેથી મહારાજને બોલાવવામાં આવે છે. ત્યારે મહારાજ કરણસિંહ કહે છે કે આ બંને સિપાહીઓને તમારા ગામમાં જ નનામી બાંધી અને ગામમાં જ અગ્નિદાહ આપી દો. અને ત્યારે ગામમાંથી બંને સિપાહીઓની ફરી નનામીઓ નીકળી અને ત્યારે કરણસિંહ સોલંકી પણ આ યાત્રામાં વેશ પલટો કરી અને જોડાઈ જાય છે. અને તેઓ વિચારે છે કે શું ખરેખર આ પીપળના ઝાડ નીચે નનામીઓને કોઈ ખાઈ જાય છે? અને ત્યારે આ બંને સિપાહીઓની અંતિમ યાત્રા જ્યારે આ પીપળના ઝાડ પાસેથી આવી અને નીકળીને ત્યાં તો આ બંને નનામીઓના બંધ તૂટી ગયા અને આ બંને નનામીઓ આકાશમાં ઉછળી અને આ પીપળના ઝાડ ઉપર લટકી ગઈ. અને થોડી જ વારમાં જાણે વર્ષોથી ભૂખી ભૂતાવળ ફરતી હોય અને આજે તેને ભોજન મળ્યું હોય ને એમ થોડી જ વારમાં આ બંને નનામીઓનું ભોજન બની ગયું. અને ત્યારે આ વેશ પલટો કરી અને આવેલા મહારાજ કરણદેવ સોલંકી જોઈ ગયા ને ત્યાં તો તેમના શરીરના સહસ્ત્ર રૂવાડા બેઠા થઈ ગયા કે અરે રે, આવી ભૂતાવળ મારા રજવાડામાં. અને પછી તો આખું ગામ એમના ગામમાં પાછું ચાલ્યું ગયું અને ગામના ચોકમાં સૌ ભેગા મળી અને બેઠા બેઠા ચિંતાઓ કરે છે કે આજે આપણા ગામ ઉપર કોણ જાણે કોની નજર લાગી ગઈ અને આટલા વર્ષોથી આપણે નાનપણથી આ પીપળના ઝાડના છાંયડા નીચે રહી અને મોટા થયા છીએ, તો પછી આમ આજે અચાનક આવી ઘટના કેમ બની હશે? અને આ આત્મા કોણ છે જે માનવ શરીરને ખાવામાં જરાય ભાન રાખતી નથી? અને હવે તો આપણી આ પીડાઓ આપણે કોને કહેવી, કેમ કે આપણા મહારાજ કરણસિંહ સોલંકી તો આ વાતને માનવા તૈયાર જ નથી. અને આમ ગામ જ્યારે આટલી વાતો કરી રહ્યું છે ને, ત્યાં તો આ ટોળાના હોહરવા જે કરણસિંહ વેશ પલટો કરી અને આવ્યા હતા તે આગળ આવી અને કહે છે કે હે ગામ લોકો, તમે જરાય ચિંતા ના કરો, તમારો રાજા હજી જીવે છે અને હું જ છું કરણ સોલંકી. અને મારી રૈયત આજે આમ દુખી હોય તો મને ઊંઘ ક્યાંથી આવે? અને આ બંને સિપાહીઓની અર્થીમાં હું પણ તમારી સાથે હતો અને મારે જાણવું હતું કે શું ખરેખર મારા રજવાડામાં આવી ઘટના બને છે તે મારે જાણ કરવી હતી, એ માટે હું વેશ પલટો કરી અને આ યાત્રામાં જોડાયો હતો. અને આમ આટલું કહી અને કરણસિંહ એમના માથેથી પાઘડી ઉતારી અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. અને ત્યારે પ્રજાના વારે આમ અડીખમ રાજાને જોઈ અને પ્રજાના જીવમાં જીવ આવી ગયો અને સૌ પ્રજા મહારાજ કરણસિંહ સોલંકીનો જય જયકાર કરવા લાગી. પણ મિત્રો, હવે આ કરણસિંહને પણ સમજાતું નથી કે આ આત્મા કોણ છે અને આ ગામના માણસોને હેરાન શું કામ કરે છે. તેથી આ કરણસિંહ પણ આજથી આ ગામમાં રહેવા લાગ્યા છે. અને ત્યારે આમ કરતાં કરતાં આજે ફરી રાત પડી અને રાતના સમયે ગામના માણસો આ અંધારાને દૂર કરવા માટે ટોડલે ટોડલે દીવા પ્રગટાવે છે અને પછી વાળું પાણી કરી અને ગામના સૌ માણસો ઢોલિયા ઢાળી અને મહારાજની પાસે બેઠા છે. અને આમ કરતાં કરતાં બધા વાતોમાં એવા ખોવાઈ ગયા કે મોડી રાત થઈ ગઈ એની કોઈને જાણ ના થઈ. અને પછી તો રાતના અંધારામાં ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે અને પછી તો ધીરો ધીરો આ પવનની લહેરો ભેગો કોઈક સ્ત્રીના હાલરડા ગાવાનો અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે આ વાતો કરી રહેલા બધા માણસો ચૂપ થઈ ગયા અને અવાજને સાંભળવા લાગ્યા. તો કોઈક સ્ત્રી પોતાના બાળકને સુવડાવતી હોય ને એવો અવાજ અડધી રાત્રે કાને પડવા લાગ્યો. અને એટલી વારમાં તો આ અવાજ બદલાઈ ગયો અને કોઈક મા વિનાનું બાળક રડતું હોય ને એવો અવાજ જોર જોરથી સંભળાવા લાગ્યો. અને ત્યારે ગામ લોકો કહેવા લાગ્યા કે જુઓ મહારાજ, આ તો એ જ અવાજ છે કે જે રોજ રાત્રે આ પીપળના થડ નીચેથી આવતો હોય છે. અને આટલું કહેતાની સાથે તો ફરી આ અવાજ બદલાઈ ગયો અને કોઈક મરદ મૂછાળો માણસ રડતો હોય ને એવો અવાજ જોર જોરથી આ બેઠેલા માણસોના કાને પડવા લાગ્યો. અને ત્યારે આ કરણસિંહ સોલંકી બાજુમાં રહેલી તલવારને પોતાની કેડે લટકાવી અને કહે છે કે હે ગામ લોકો, અત્યારે જ હું આ પીપળના ઝાડ નીચે જઉં છું અને ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હે મહારાજ, તમે રોકાઈ જાઓ, તમારે ત્યાં આમ અડધી રાત્રે નથી જવું અને તમે તો આ સમગ્ર રૈયતના પાલનહાર છો અને આ વડ નીચે જનારાનું મોત થઈ જાય છે, તો અમે નથી ઈચ્છતા કે અમારા મહારાજને કોઈ સંકટ આવે, માટે તમે રોકાઈ જાઓ, મહારાજ તમારે નથી જવું. અને ત્યારે આ કરણસિંહ બોલ્યા કે હે ગામ લોકો, તમે તો મારી રૈયત છો અને જ્યારે પણ મારું રાજ્યાભિષેક થયું હતું ને ત્યારે મેં પહેલું વચન એવું લીધું હતું કે મારા પ્રાણના ભોગે પણ મારી રૈયતને ક્યારે હેરાન કે ક્યારે દુઃખી તો નહીં થવા દઉં. અને આજે ગમે એવી એ ભૂતાવળ હોય કે ગમે તેવી ચૂડેલ હોય, પણ એને જો જીવ જ જોઈતો હોય ને તો મારો જીવ આપી દઈશ, પણ મારી રૈયતને આમ હેરાન તો નહીં થવા દઉં, નહીતર હવે એનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે. અને આમ આટલું કહી અને કરણસિંહ સોલંકી એ અડધી રાત્રે આવી રહેલા એ અવાજની સામું ડગલા માંડ્યા અને અંધારામાં નીકળી જાય છે. અને ત્યારે આમ એકલા મહારાજને જતા જોઈ અને આ ગામ લોકો પણ એકબીજા ચર્ચા કરવા લાગ્યા કે આજે આપણા ગામને બચાવવા માટે એક મહાન રજવાડાનો રાજા જો પોતાના જીવને જોખમમાં મૂકી શકતો હોય તો આપણા જીવને શું કરીશું બચાવીને? ચાલો આપણે પણ આપણા મહારાજને સાથ આપીએ. અને પછી તો ગામ લોકો પણ પોતપોતાના ઘરેથી હથિયાર લાવી અને આખું ટોળું ભેગું થાય છે અને અડધી રાત્રે એ પીપળના ઝાડ તરફ એ પણ નીકળી જાય છે. પણ ત્યાં સુધીમાં તો આ કરણસિંહ આ પીપળના ઝાડ પાસે પહોંચી ગયા છે અને ત્યાં પહોંચી અને જોરથી ગગનભેદી અવાજ કાઢે છે કે હે વડના ઝાડ નીચે વસનારી મડાખાઉ આત્મા, મને ખબર છે કે તું ઘણા બધા લોકોને અહીંયા ભરખી ગઈ છે, પણ આજે જો તારામાં એટલી હિંમત હોય અને તારા બાવડામાં જો બળ હોય ને તો આજે મારા સામું આવ, તો હું એ જોઈ લઉં કે તું કોણ છે અને આ ગામ લોકોને કેમ હેરાન કરે છે. અને આમ આટલું કહેતાની સાથે તો આ વડના ઝાડ નીચે એક બાળકનો રડવાનો ફરી અવાજ આવ્યો અને બાળક ત્યાં પ્રગટ થયો અને પોતે રડી રહ્યો છે. અને પછી તો થોડી જ વારમાં એક સ્ત્રીના રડવાનો અવાજ થયો અને પછી ત્યાં એક બિહામણા રૂપવાળી સ્ત્રી પણ ત્યાં પ્રગટ થાય છે. અને પછી ત્યાં ફરી એક પુરુષના રડવાનો અવાજ સંભળાણો અને પછી એક પુરુષ પણ ત્યાં પ્રગટ થયો અને ત્યારે તેનું આખું શરીર લોહીથી ખરડાયેલું છે અને આખું માથું તેનું ફૂટી ગયેલું છે. અને ત્યારે આ ત્રણેય જણા જ્યારે પ્રગટ થયા અને પછી જોર જોરથી રડવા લાગ્યા અને આ કરણસિંહને ડરાવવાની કોશિશ કરવા લાગ્યા. અને ત્યારે કરણસિંહ બોલ્યા કે હે પ્રેત આત્માઓ, તમારા મનમાં એમ હોય ને કે હું આ માણસને ડરાવી અને ગભરાવી અને તેને મારી નાખું અને બીજા દિવસે તેના શરીરનું ભોજન કરી નાખું, તો એ તમારી મોટી ભૂલ છે, કેમ કે હું તમારાથી ડરતો નથી અને હું તો આ રૈયતનો રખેવાળ એક રાજવી છું. અને બોલ, આજે આમ અમારા ગામના પીપળના ઝાડ નીચે તમારે કેમ આવવું પડ્યું છે અને તમે કોણ છો અને મારા ગામના માણસોના જીવ શું કામ લો છો? અને ત્યારે એક આત્મા બોલી કે અમને આ પીપળનું ઝાડ ખૂબ જ વહાલું લાગ્યું છે અને અમને ગમી ગયું છે અને હવે તો કોઈના બાપની તાકાત નથી કે અમને આ પીપળના ઝાડ નીચેથી કાઢી શકે, કેમ કે અમે એક નહીં પરંતુ ત્રણ આત્માઓ છીએ અને આ ગામના માણસોને એક એક કરી અને ભરખી જઈશું. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો કરણ સોલંકી બોલ્યા કે જ્યાં સુધી આ કરણસિંહ જીવે છે ને ત્યાં સુધી હવે તમને જો એક પણ માણસના શરીરના મળા ખાવા દઉં ને એ તો મારું ક્ષત્રિય રાજવીનું ધર્મ લાજે. અને આમ આ કરણસિંહ આવી વાતો કરી રહ્યા હોય છે ત્યાં તો આ ગામના બધા માણસો ભેગા મળી અને ટોળું આખું હથિયાર સાથે ભાગમ ભાગ કરતું આ પીપળના ઝાડ તરફ આવી રહ્યું છે. અને દૂરથી અવાજ કર્યો કે હે કરણસિંહ સોલંકી, તમે એકલા નથી, અમે પણ તમારી સાથે છીએ. અને આમ કહી અને ભાગતા ભાગતા આ કરણસિંહની પાસે આવે છે. અને આવતાની સાથે તો આ પ્રગટ થયેલી ત્રણેય આત્માઓ વાયુની જેમ ઓગળી ગઈ. અને ત્યારે કરણસિંહ મનમાં વિચાર કરે છે કે અરે રે ગામ લોકો, તમે વળી અત્યારે આવા સમયે ક્યાંથી આવ્યા? નહીતર આજે તો આ ત્રણ આત્માઓ કોણ છે અને તેઓ આ માનવ શરીરના જીવ કેમ લે છે એ મેં જાણી લીધું હોત, પણ કાંઈ વાંધો નહીં, આજ નહીં તો કાલ, પણ આ આત્માઓનો પીછો તો હું છોડવાનો નથી અને હવે તો કોઈ માણસનો ભોગ પણ હું આમને નહીં લેવા દઉં. અને આમ વિચારી અને આ મહારાજ બધા માણસોને લઈ અને પાછા એમના ગામમાં જાય છે. અને ગામમાં જઈ અને કહે છે કે અત્યારે તમારે અહીંયા નહોતું આવવાનું, નહીતર આજે જ આ આત્માનો ખુલાસો હું કરી નાખવાનો હતો, પરંતુ કાંઈ વાંધો નથી, હવે અડધી રાત વીતી ગઈ છે તો અત્યારે સૂઈ જઈએ, કેમ કે શરીરને પણ આરામ તો આપવો પડે ને. અને આમ ગામના માણસો બધા પોતપોતાના ઘરે જઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર થઈ અને સવારનો તડકો નીકળ્યો ને ત્યાં તો આ સૂતેલા મહારાજના કાને ઘૂઘરાનો અવાજ સંભળાવા લાગ્યો. અને ત્યારે આ મહારાજ પણ જાગી ગયા અને બહાર આવીને જુએ છે તો ગામની શેરીઓમાં કાળા કપડાં ઓઢી અને પગમાં ઘૂઘરા બાંધેલા છે અને ખભે જોડી લટકાવેલી છે અને એક માણસ ગામમાં ફરી રહ્યો છે અને મોઢામાંથી અવાજ નીકળી રહ્યો છે કે ભૂત ભગાવો, વળગાડ ભગાવો અને માંદગી ભગાવવા માટે આ ભૈરવનાથને મળો, આ ભૈરવનાથ કોઈને છોડતા નથી. અને ત્યારે આવો અવાજ જ્યારે આખા ગામના માણસોએ સાંભળ્યો ને ત્યારે સૌ માણસો ભેગા થઈ અને આ ગામના ચોકમાં આ ભૈરવને રોકે છે કે ભાઈ, તું ખરેખર ભૂત ભગાવે છે? ત્યારે ભૈરવનાથ બોલ્યો કે તમને વિશ્વાસ નથી આવતો ને તો જુઓ. અને આમ કહી અને જોડીમાંથી નાનકડી એક શીશી બહાર કાઢી અને કહે છે કે જુઓ આ શીશામાં અને આ આત્માને મેં ગઈકાલે રાત્રે પકડી છે અને તે આખાએ 5 ગામ ઉપર ભારે પડતી હતી અને એને એક જ ક્ષણવારમાં આ શીશામાં પૂરી અને હું ચાલતો થઈ ગયો. અને ત્યારે આની વાત સાંભળી અને એક એક ગામના માણસો ચોકમાં ભેગા થયા અને આ ભૈરવનાથ ઉપર વિશ્વાસ કરી બેઠા કે અમારા ગામના પીપળના ઝાડ નીચે રોજ રાત્રે ભૂતાવળ ઊભી થાય છે, એને પણ તમારા શીશામાં પૂરી લેશો. અને ત્યારે એ ભૈરવનાથ બોલ્યો કે અરે, એને તો હું મારા શીશામાં નહીં પણ એવી ભૂતાવળોને તો હું મારી જોડીમાં વશ કરી અને લઈને ચાલ્યો જાઉં છું, પણ આનું મહેનતાણું ભારે થશે. અને ત્યારે ગામના માણસો કહે છે કે મહેનતાણું તમને ડબલ આપીશું, પણ તમને અમે એક ખાસ ચેતવણી આપતા કહીએ છીએ કે આ પીપળના ઝાડ નીચે જે આત્માઓ વાસ કરે છે ને એ માણસોના જીવ લેતા જરાય અચકાતી નથી, એટલે એનું તમે ખાસ ધ્યાન રાખજો અને તમે ડરતા ના હોય ને તો જ તમે આ કામ કરી શકશો. અને ત્યારે એ ભૈરવનાથ બોલ્યા કે અરે ગામ લોકો, તમે મારી ચિંતા છોડો, હું તો ભૂતોના ભેગો રમી અને મોટો થયેલો છું. અને ત્યારે આવી બધી ચર્ચા સાંભળી અને આ કરણસિંહ સોલંકી આ ટોળામાં આવે છે અને આવીને કહે છે કે હે ભૈરવનાથ, તારે જે જોઈતું હોય ને તે આ ગામ લોકોની પાસેથી લઈ અને અહીંયાથી ચાલી નીકળ, કેમ કે મને લાગે છે કે તારામાં ભૂત ભગાડવાની એટલી ત્રેવડ નથી અને અહીંયાથી ચાલ્યો જા અને તારે જે જોઈતું હોય ને એ તને મળી જશે. અને ત્યારે એ ભૈરવનાથ એટલું બોલ્યો કે હરામનું અને મહેનતાણા વગરનું ખાવાનું મને પચતું નથી અને મહેનત કરી અને પછી મારું મહેનતાણું લઉં છું અને મારો જન્મ આ ભૂતોને ભગાડવા માટે અને એમને પકડવા માટે થયો છે, માટે તમે ચિંતા ના કરો. અને આમ કહી અને તે માનતો નથી અને આ પીપળના ઝાડ નીચે પેલા આત્માને પકડવા માટે આજે આ ગામમાં તે પણ રોકાઈ ગયો છે. અને આમ કરતાં કરતાં જ્યારે રાત પડીને ત્યારે રાતના સમયે તેણે એક ખાટલો મંગાવ્યો અને પછી તે કહે છે કે મારે આજે અહીંયા નથી સૂવું, પણ એ પીપળાના નીચે એ ભૂતાવળોના ભેગું સૂવું છે. અને આમ આટલું કહી અને આ ભૈરવનાથ ખાટલો ઉપાડી અને ચાલ્યો આ પીપળના ઝાડ નીચે. અને આમ અંધારામાં ચાલતો ચાલતો તે પીપળના ઝાડ નીચે આવ્યો અને પછી આ ભૈરવનાથ આ પીપળના ઝાડ નીચે પોતાનો ખાટલો ઢાળી અને ત્યાં સૂઈ જાય છે. અને ત્યાર પછી આ ભૈરવનાથની સાથે અડધી રાત્રે ત્યાં જે ઘટના બને છે તે ખરેખર તમારા કાળજા કંપી જાય એવી છે. તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજે રોજ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.